કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું મારા સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે આજે આવી ગયા વાડીએ. તો આપણે આજે ખેતરે ટ્રેક્ટર લઈને નિરણ વાટવા જવાનું છે, તો આપણે જઈએ છે. તો બધી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે હવે નીકળીએ છીએ ટ્રેક્ટર લઈને.
चल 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 चल।
ભાઈ, બધું થઈ ગયું.
આજે એટલું અવાજ ના આવે. દોવા અત્યારે અહીંયા તો જે
ફાઇનલ આપણે ટ્રેક્ટર લઈને ખેતરમાં પૂગી જાય નિરણ વાટવા. તો તમે જોઈ લો આપણું ટ્રેક્ટર. તમને ખબર છે ગુજરાતી લોકોને આપણે કે આ શું વાહન બાંધ્યું
समझा? हाँ।
છે, એમાં આપણે નિરણ લઈ જવાનું છે વાડીએ. તો આપણે ખેતરમાં જઈ નિરણ વાટવા. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવ્યો. આ છે આપણા સોયાબી, તમે જોઈ લો સોયાબી બહુ મોટા છે, કરે કરે સાઈઝ છે. આમાં હું હાલીને જાઉં છું. એટલે આપણે અમે કઠે જવાનું છે નિરણ વાટવા. સાથે આપણે પહોંચાડવાની છે. તમે જોઈ લો બધા. કન્ટિન્યુ બનાવો. તો આપણે ફાટ બાંધી લઈએ ને હવે ટ્રેક્ટર એ પડાડીએ. તો આ જોઈ શકો મેં ફાટ ઉપાડી છે.
कैसे कैसे लोग रहते हैं।
હવે આપણે ખેતરમાં આડું જવાનું છે. ટ્રેક્ટર આપણું સામે પડ્યું છે, તો આપણે એના જવાનું છે ફાટ લઈને. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. નેક્સ્ટ આપણે ટ્રેક્ટર જઈને મળીએ. પછી તમે જોઈ શકો છો કે આ રીતની ખડકી છે ટ્રેક્ટર પાછળ ને આ છે અમારું ટ્રેક્ટર. આ શું લેવા બેન તમને તો ખબર છે, નિર્માણ જો હતું. તો સારું, મળીએ પછી. નિર્માણ વટાઈ ગઈ છે હવે, તો આપણે હવે જઈએ વાડીએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણે નિયન વાઢી છે એટલે. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ અને નેક્સ્ટ બ્લોગમાં આપણે મળીએ. અને બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો.
समझ रहे हो आप?
તો ચાલો, બાય.